નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય. જો તમે નિવૃત્ત પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયાનું જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા મેળવવા માંગો છો માંગતા હોવ તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જે તમે દર મહિને હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ પછી રોકાણ કરવાનું હોય છે. સરકારી કર્મચારીઓને મળશે ભેટ. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. મીડિયા રિપોર્ટ મુજબ મહિનામાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. આ નિર્ણય લેવાયો તો મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થઈ જશે અને પગારમાં ઉછાળો આવશે. છેલ્લા ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએમાં ચાર ટકાનો વધારો કર્યો હતો. ડીએમાં વધારો થશે તો પગારમાં વીસથી સિત્તેર વર્ષ હજારનો વધારો થઈ શકે છે. આવતા મહિને ચૌદ દિવસ બેંકો રહેશે બંધ. વર્ષ બે હજાર ચોવીસનો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી પૂરો થઈ ગયો છે અને માર્ચ મહિનાની શરૂઆત સાથે જ બેંકોમાં ઘણી રજાઓ રહેશે. ભારતીય રિઝર્વ બેંક દર મહિનાની શરૂઆતમાં પહેલા કેલેન્ડર એટલે કે બેંક રજાઓની યાદી બહાર પાડે છે. આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં કોઈ સંપૂર્ણ કાર્ય હોય તો માર્ચમાં બેંકની રજાઓની સૂચન ચોક્કસપણે તપાસ કરવું, કારણ કે રિઝર્વ બેંક દ્વારા જાહેર કરાયેલ રજાઓની યાદી અનુસાર માર્ચમાં મહિનામાં માર્ચ મહિનામાં બેંકો કુલ ચૌદ દિવસ બંધ રહેશે. માર્ચ મહિનામાં મહાશિવરાત્રિ, રમઝાનની શરૂઆત, હોલિકા દહન, ગુડ ફ્રાઇડે વગેરેને કારણે બેંકો ઘણા દિવસો સુધી બંધ રહેશે. આ સિવાય બીજા અને ચોથા શનિવારે દર રવિવારે બેંકોમાં રજા હોય છે. એસબીઆઈમાં ખાતું ખોલવા પર ત્રણ લાખ રૂપિયા લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતો મહત્તમ સાત ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજ દરમાં ત્રણ ટકાની છૂટ પણ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર ચાર ટકા વ્યાજ ચૂકવવું પડે છે. તેમજ આ યોજનાનો લાભ અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂત લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. આ કાર્ડમાં મળશે બે લાખ વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિ બે લાખ રૂપિયા અકસ્માત વીમો લાભ પણ મેળવી શકે છે. ઈ શ્રમ કાર્ડ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. ત્રણ નવા ફોજદારી કાયદા. કેન્દ્ર સરકારે ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે અને આ નવો ફોજદારી કાયદો એક જુલાઈ બે હજાર ચોવીસથી દેશમાં અમલમાં આવશે. આ ત્રણ નવા કાયદામાં ભારતીય દંડ સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટનો સમાવેશ થાય છે. જ્યારે આ નવા કાયદા હેઠળ મોબ મોબ લિંચિંગના દોષિતોને આજીવન કેદની સજા, સગીર પર સામૂહિક બળાત્કાર કરનારને ફાંસી આપશે. એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડવા માટે આજીવન કેદની જોગવાઈ રહેશે. સોના ચાંદી થયું સસ્તું. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં દોઢસો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ સત્તાવન હજાર સાતસો ને પચાસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ સત્તાવન હજાર નવસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો દસ રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા રહ્યો હતો અને તેનો ગઈકાલે ભાવ ત્રેસઠ હજાર બસો ને દસ રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવમાં ચારસોનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા રહ્યો હતો. ફરી સસ્તું થશે સોના ચાંદી. સાવધાન, નવો વાયરસ! કર્ણાટકમાં મંકી ફીવરે લોકોની ચિંતા વધારી છે. જાન્યુઆરીની અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા છે. આ મહિનાની પચીસમી તારીખ સુધી પાંચ હજાર લોકોની તપાસ કરવામાં આવી હતી અને એકસો વીસ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને તંત્ર એલર્ટ થયું છે. ટેસ્ટની સંખ્યા વધારવા જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. મંકી ફીવરના સંપર્કમાં આવનારા ત્રણથી આઠ દિવસ પછી શરદી, તાવ, માથાનો દુખાવો, સ્નાયુઓનો દુખાવો જેવા લક્ષણો દેખાય છે. આયુષ્માન કાર્ડની સેવાઓ ફરી શરૂ. ગુજરાતની ત્રણસોથી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે બાયો ચડાવી હતી. હોસ્પિટલે નિર્ણય કર્યો હતો કે તે છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જોકે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલે પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે અને આ યોજના અંતર્ગત હવે દસ લાખ રૂપિયાની મફત સારવાર મેળવી શકો છો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.